ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
તરત ફોન ની ચોરી કરીને આયા છે, તરત ફોન આવી ગયો. પોલીસ બોલીસ નો જ નહીં હોય તો ગમે તો આપણે ચો બીએ છે, ઉપાડવા જ દે ને. હલો બોલો.
હલો સાહેબ, જીવન વીમા લોન કંપનીમાંથી વાત કરું છું.
હા
લોન કંપનીમાંથી વાત કરું છું સાહેબ.
હા તે કરો કરો.
હવે લોન જોઈએ તમારે ઘર ઉપર, પર્સનલ લોન, બિઝનેસ પર, કોઈ પણ ઉપર લોન જોઈએ છે તમારે?
ભાઈ મારે લગારે લોન ની જરૂર છે ને જોવતી નહીં ને ફેરથી ભૂલ કરીને આ નંબર પર ફોન ના કરતા પાછા.
અરે પણ સાહેબ વાત તો સાંભળો, વ્યાજ દર સારું છે, તમારા માટે ફાયદાકારક છે આ.
અરે જોવતી જ નહીં. લોહી પી જાય તો ચોરી કરેલો ફોન છે ને ઉપરથી લોન ના ફોન આવે. એટલે ભયા, એ ભયા, લે હેડકી ઘેર હેડ ઘેર, તાર માટે કોક લાયો છું.
એટલે આ ઘેર હેડું ને હું સાર વાળતો તો ને રૂપિયા હો ખોઈ રહ્યો છું.
સો રૂપિયા કોઈ ચોથી લાયો તો
ચમ ચોથી લાયો તો એટલે હું કોઈ સો રૂપિયાના લાયક જ નહીં.
ખોલ ભયા. ભયા વાપરે દી ને હેડ ને સો રૂપિયા ની જડી કરી દઈએ. તમે તો ચો ખોયા હશી, ચોય ખોળો છો. હેડ હેડ ના જડી લે હેડ જે હેડ કોક લાયો છું. હેડ ભયા હેડ ભયા બે બે
શું લાયો તો એવું તે?
ભયા જોઈ તો ખરા, જોઈ જોઈ ફોન લાયો ફોન.
તમારા પાસે પૈસા હતા નહીં, તમે લાયા ચોથી.
ભયા ભયા તમે ગોડા ને ગોડા રહ્યા. આપણે ચો કદી પૈસેથી લાવો જ છે કશું. આ ધોચું ના બુસર ના બધા પેલા મારા બાપાનું કુશા કાકાનું લાઈન પ્યારા તંચી ને ખબર ચોરી કરીને લાયો છું.
પણ આ તો લોક મારેલો છે.
ભયા લોક તો ગમે એ તોડાઈ દે હા, તો એના પાંચ દસ હજાર રૂપિયા આવશે.
એ ભયા, પણ આ તો ખુલ્લો જ છે જોઈ. હાય
અરે એ ભયા ભયા ખુલ્લો થઈ ગયો છે લ્યા.
એ ભયા, એ મને માતાની ચોગન જોઈ, આ ડોશી જોજે જીન્સ નો પેન્ટ પહેરી ચેવી કૂદે છે.
ભયા જબ્બર રમે લ્યા ભયા.
એ કોકના બૈરન આ રીતનું ના જોવાય.
ભયા ચૂકી સી એટલે જોવું પડે.
એ ભયા મને માતાના જોઈ કે અર અર હાયા આ જોઈ જોઈ યા એ જોઈકી જોઈકી ભયા યા યા યા.
ના શરમો, આ તારીખ શું થી?
તારીખ તો કોક આઠ નવ જેવી થી છે ને ભયા.
અલ્યા આઠ નવ ને તમે પહેલી તારીખે તમે કહો હું તમારા પૈસા લીધેલા લાખ રૂપિયા છે એ હું આલી દેઉં છું, અને હજુ તો તાચા તમે.
હાજી લાખ રૂપિયા માર ભાઈ ની હાલવા લઈને મેલ્યો તો, પણ એ શિખર ઠેઠ પોકવા થયો અને શિખર કાનું શિખર કીધું દવાખાનું આવી ગયું અને ફોન આવ્યો તે કી તમારે તાત્કાલિક લાખ રૂપિયા લઈને આવવું પડશે, નક્કી મોડા બચે એમ નહીં.
હા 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 હા.
ભયા તમે તારે હેર જુઠ્ઠું બોલીને શું લ્યા મન મય નખાવ. ચાલી તમે મને લાખ રૂપિયા આલ્યા તા.
લ્યા પણ બંધ થાકી ન હમણાં પેલો રે ધોઈ નાખશે.
ચમ
અલ્યા તો પૈસા ઈના.
આ તો બકાવી છે એમ ને.
ઓય તમે તેના દવાખાનું ભર્યું ને એનું એ બિલનું એ કાગળિયા ને બધું લાવ હેડો.
બહુ સિરિયસ કેસ હતો હો વિયાજી, બહુ સિરિયસ કેસ.
પણ વાત સાચી વિહાજી તમારી કેવી કે બિલ ઈયના ફાઇલ હોય, મોણા ઈયનું મોદું થયું તું, બિલ અમી ચી રીતના વતાઈ ગયો.
તો તમારે ભરવાનું ચો આવતું તું બે જણાને?
ભાઈ સંબંધ સંબંધ સંબંધ
સંબંધમાં અમે ખાલી ઉછીના આલ્યા પૈસા.
લડો આપણે સંબંધી ઘેર જવું છે.
ના અત્યારે તો તો બહાર જ્યાં છે હમણાં તો એને ગોમ જ્યાં છે દેવા.
હા
ઓ બધું શું પેલા મોનતા ને બધું મોની લીધી ને બધું કરવા ગયા.
ઓય
હવે જો એ મોનતાએ વાળીઓ આ પંદર પંદર ને વીસ વીસ હજારના ફોન લઈને બેઠા બેઠા ઓમ ઓમ ઓગળીઓ કરો છો અને એ ડોશીના ડાન્સ જોવો છો, એમાં ટેમ તમને બેન મળી જાય છે. અને મારો પૈસા લો નહીં, મારે બીજું ગમે તે નહીં, મારે બે દાડામાં ગમ હું હાલ બહાર જઉં છું બરોબર, એમ બે જણા બહાર જશો અને બે દાડા મારા પૈસા જોવે લાખ રૂપિયા, અને જો કદાચ ના આયા નહીં તો સમજી લેજો પછી નહીં મજા આવે હો. એટલે મારે ગમે તે થાય પણ મારા બે દાડા પૈસા જોવે પ્રભાજી. ઓય અને આવી રીતે તમે જૂઠું બોલશો ને, ટેકા કર્યા છે ને,
મળી જાય મળી જાય અંદર મળી જાય. ના માતાજીની સોગન તું તો હા તું
કાળકા માનશો આગળ
હવે જે કર્યું એ મારા ખાલી પૈસા જોવી હો ને.
હા આલી દે. ભયા નેટ મજા આવી હતી, નેટ એવું લાગ્યું હતું કે આપણે હવે થોડું થોડું સારું હેડા છે. વળી આ પૈસા હોય ને યાદ ન આયા.
હવે કરશો શું?
અરે ભયા લાય ભયા લાય ફોન લાય. ઓમો એક ફોન આવ્યો તો એક ભાઈનો કે તમારે ઘર ઉપર કે બ્યાહ ઉપર કે જમીન ઉપર કે જેના ઉપર લોન લેવી હોય ને એની લોન આલું છું.
ના પણ આપણા ફાલ ઘર ચો છે.
લે ભયા વાત કહું,
એ ભયા મને વાતો ના
લે ભયા ગંધા તું આ ચો બધું કરવાનું આવે છે.
અલ્યા પડી નહીં, આટલું આટલું મગજ તું ચી રીતનું ગાહી સી.
લે ફોન લગાવા, આનો નંબર આવેલો છે ને જો એમ હાડો
એ ઠેકાણે જઈને કરો. ઓય નક્કી રે આઈન ચોક ઉભા રહી તો
લે લે લે. ઓવે ઓવે આપણે અમરા બાપાનો વાડો ખરો કે નહીં? એના ચડે ભૂરા કાકાનો વાડો નહીં, એ તમે તારા આવી જો ડાયરી કે જ આવી છે સાહેબ હાલ જ ભયા. ના હોય તો ખુરચીઓ લાવો સાહેબ માટે.
ભયા માથે નહીં ઉપાડવાની હોય, ભય મેલો સાહેબ આવતા જશી બેસી જોય મોય આવતે પેલે.
ઓય ઓય, ભુરા કાકા વાડો કેટલા આવે?
કનો અ તો સીધા હેડ્યા છો, પેલા અમરા પણ વાળો આવશે અને એની પછી ભૂરા પણ વાળો છે.
ભુરા કાકાનો? હા હા, એટલે આ આ રૂટ પર બધા વાડા વાડા જ છે.
આ બધા હોય પણ વાળા છે. એની પેલી માં કરતા આમ તો કાન વાળો છે.
ના હા ભાઈ, એટલે બધા નહીં જાવ, મારા ટાઈમ નહીં પછી.
અરે ભયા સાહેબ એ જાન.
એટલે કાકા, ભુરા કાકા વાડો કઈ બાજુ?
હા આવો રા. ઓ ઓ સાહેબ લોન વાળા જ છો ને?
હા હા,
આવો રા, આ બાજુ આવો. ભયા સાહેબ આયો હમણાં કી. હા બે આવો સાહેબ.
તમે ભુરા કાકા, ભુરા કાકા શાંતિ?
હા મજા મજા.
બે
સાહેબ ફોન તમે કર્યો તો લોન માટે ખબર છે?
હા હા, પેલા મી કર્યો પણ તમે ના પાડતા, પછી ઇમરજન્સી વળી ફેર કોલ કર્યો એટલે હું આગળ નીકળી ગયો હતો.
એટલે માર ભાઈ વાત કરતો હતો એટલે ના પાડી છે કદાચ.
બરાબર. સના ઉપર તમારે લોન જોઈએ તો ભેંસો ઉપર જોઈએ, બિઝનેસ ઉપર જોઈએ, પ્રાઇવેટ જોઈએ, પ્રોપર્ટી વાળી કોઈ ઘર ઉપર, મકાન ઉપર કે શાના ઉપર જોઈએ તમારે?
એટલે સાહેબ તમે લોન કેટલી આલશો એમ વાત?
કેટલી હાલશો એટલે કેટલી તમારે જોવો છે એમ.
એ આપણે લાખ રૂપિયા લેવા છે
લાખ તો પેલો લઈ જાય, બે અઢી લાખ નું કીધું
તો બે અઢી લાખ માટે તો શું આલશે?
ઘર
કરું કે સાહેબ જો આ ઘર અમારું, આ ભેહો અમારી, આ બધી જમીન અમારી છે પાછી. જો
આ બધી દૂર દૂર નજર જાય ત્યાં સુધી.
હા બધું અમારું જ છે, પોતાનું છે,
બરાબર. અને શું કહેવાય, આ ઘર તમારી પોતાની જમીન ઉપર છે?
બધું પોતાનું જ છે. એટલે અમારે લોનની જરૂર છે બે થી અઢી લાખની.
બરોબર. પણ એટલી બધી લોન તો ના થાય કે ફર્સ્ટ ટાઈમ તમે કરાવો છો એટલે
તો કેટલી થાય?
તમારે ગણીને એસી પંચ્યાસી હજાર રૂપિયા થશે બહુ બહુ તો.
નહીં જોતું તો ભાઈ આપડા પેલા ગુડકા પાંચ લાખ નું ઘર હાલ દે છે આખું, તાણે આ જમીન આખી એના નામે હાલ કરો છો.
હા
એટલે પચીસ રૂપિયા ફાઇલનો ખર્ચો કરો તો દોઢ લાખ બહુ બહુ તો ફર્સ્ટ ટાઈમ દોઢ લાખ થશે, એનાથી વધારે ના થઈ શકે.
દોઢ ને બે કરી ને
બે કરી દો ને સાહેબ. હવે તમે તાર એક આધું આ પાડું લઈ જાજો અંગાજ
ફાઇલ ચાર્જ વચ્ચે કાકા તમારે.
તાણે
ભાઈ.
એટલે મારા બેંકમાં લઈને પાડા શું કરું કહો? તમારું વસ્તુ તમારી જોડે જ રહેશે, ખાલી વ્યાજ જ પેલું છે.
પણ
વ્યાજ ચમ ચમનું રહે?
વ્યાજ તમારે મહિને સાત હજાર રૂપિયા આવશે બે લાખ રૂપિયાનું.
ઓ હાથના તો હાથના દહ ચોક આવતા.
બે લાખ. હા પણ થોડાક પૈસા વધારો.
પૈસા વધારે લે, આ તો કહું હું કોઈ ખરીદી કરવા નહીં આ, તમે પૈસા વધારો તમે મને આલી દો નહીં. આ જે મારી પ્રોસેસ બેંકની છે એ બહુ બહુ તો બે લાખ રૂપિયા ના થઈ શકે તમારી આ લોન, બરોબર? કદાચ ના જરૂર તમે તાર વિચારીને
ના ના ના
ના ના
કહેજો.
બરોબર છે, હવે બે લાખ બરોબર બરોબર.
બરોબર છે, બરોબર.
હા તો પસ્તાણો તમે તો એક લાખ મેં એસી પંચ્યાસી હજાર ફર્સ્ટ ટાઈમ હું કરાવરાવું, પણ લાખે આવ્યો, દોઢ લાખ આવ્યો, બે લાખ કરાવડાવું, એનાથી વધારે તો મારા જોડે કેપેસિટી નહીં કે બેંકમાં હું રજૂઆત કરી શકું.
ના ના બરોબર છે, બે લાખ તો બે લાખ, અમે પચાસ હજાર ચોકથી બીજાથી ઉછીના પાછી નાખે.
એ તો હવે તમારો પ્રોબ્લેમ હોય, બાકી બહુ બહુ તો હું એનાથી વધારે ના કરાવી શકું કાકા.
બરોબર છે.
બરોબર છે ભાઈ, જે આવે
જે આવે એટલે
એટલે ભાઈ
એટલે એમ કે જે લોન થાય એમ.
સારું હેડો, તમારે એ બરાબર છે, પણ લાવ કાગળિયા લાવજો હેડો, ડોક્યુમેન્ટ બધા રેડી છે તમારો, હું જોઈ લઉં પછી હું તમને કહી દઉં કે લોન થશે કે નહીં થાય.
અહીંયા
બધું લઈને જ બેઠા છો શું?
આણે
આ વેરા પાલતી છે એમ, મીટર છે અંદર એમ.
બધું બધું છે.
બધું છે.
આ સાત બાર જમીન તમારે પોતાની,
હા,
આ દૂધની ચિઠ્ઠી હોય, મતલબ કે ભેંસો તમારી.
ભેંસો અમારી જ છે.
કશો વાંધો નહીં હેડો, હું આખી ફાઇલ રેડી કરી. દૂધની ચિઠ્ઠીઓ છે એટલે મૂળ ભેંસો તમારી જ છે.
હોવે હોવે, બધું અમારું જ છે. એક પાડો છે લઈ આવો.
ના મારા ચો લઈ જઈને બધું લે કાકા યાર, તમે એમણે બસ. હા હું આ ફાઇલ રેડી કરી દઉં કમ્પ્લીટ, બધા ડોક્યુમેન્ટ રેડી છે તમારે, બરોબર? કલાક પછી ફાઇલ રેડી થઈ જાય. સહી સહી કરો કે અંગૂઠો કરો?
અંગૂઠો અંગૂઠો
આમ હું એમ ખાલી આમ કહી દો તો ના જ ખબર પડે.
સહી વાળો કરવો પડે.
સહી વાળો તો બેંકમાં થાય કે હોય શું? તમે ચો સહી ડબોળો છો? થઈ જાય એટલે રેડી કહું એટલે પછી ફોન કરું ને. આ નંબર તમારો જ છે ને?
ઓવે
એન્ડ્રોઈડ નો નંબર હતો તો પછી લાઈવ લોકેશન ના નાખી દો, મારા રસ્તા પૂછવું પડ્યું બધાને.
આ રહ્યો પણ
ઈ બધું અમે નહીં ફાવતું.
હારું હેડો, ફાઇલ તૈયાર થઈ જાય, અંગૂઠા મારો આવજો ને, અંગૂઠા મારો એટલે તરત બેંકમાં તમારે પૈસા મળી જાય, બરોબર? પણ આ કાગળિયો તો અત્યારે દોઢ લાખ થી ઉપર લોન થાય અને હું ફાઇનલી કહી દઉં છું તમને, હોય ના હોય પછી
તો હડો
ઘણી થઈ ગયું.
એ આવીને તમે ઉબાળા કરશો તો નહીં મેળ આવે.
વાપર ભયા, લેહેડ આપણે સાહેબ અંગાટે જ ઘડી ઘડી આપું જાવ.
ના ના ના, હજુ તો હું ફાઇલ રેડી કરો ના, સહી સિક્કા તો આવી, દોઢ કલાક તો પ્રોસેસ ચાલશે.
અમે બેસે ભયા, બેસે ને
પણ બેસો હોય આટલો ઢોરો બધેલો છે, આગા પાછું કોઈ કામ કરો કે એકાદું છૂટતું કરતું છે આગળ મય જા ભજવાડ કરશો તો.
આ રોડ અમે આપ
અને ઘર તો છે તો તમારું જ કીધું, ઘેરથી જો જવાના હો તમે તો બસ તાણ બે હો તાણ.
ચોય જવાના તો નહીં.
ચડે ચડે જાવું તું.
અચ્છા ભયા, પૈસા હટ મળી તો જગ્યા છોડીને જતા રહ્યા મારી.
પણ વાત સાચી છે, એટલે બે દાડ સુધી નહીં આવવાના.
ઓ બે દાડા આપણું છે ને.
તો પછી તાણી
લે તન
તો કલાક કરશે શું?
અલ્યા ખેતરમાં વાટા મારી આવો, કોઈ વાયુ હોય તો ખાતા આવે.
ઓલ્યા કોઈ શાકભાજી બાકભાજી વળગી હોય ને તો બધું વેણી વેણી વેચી મારો.
ભયા આ એ પચા પૂરા હશે.
હા તો આ પચાસ, આ પચાસ ના પચાસ, દોઢ લાખ પૂરા.
બરોબર છે ભયા, ગુંજામ હાથી મિલ દેજો પાછા. પેલા ના હોય ને પેલા વિહાજી ને આલી દે લાખ રૂપિયા પચાસ નું કેતો ના કોઈ પાછો.
ના કહું
લેડ હોય
મારું બધું કીધું આપણે એકલાનો જ વરસાદ છે, પણ મારો બધું ચોક ઓમ છે અહીંયા, એટલો ને એટલો વરસાદ છે. અને હાજુ પેલો હોદનો વાયદો કર્યો તો બીજો દાડો થયો. લાલજી નંબર હોય તો પેલા નારુ કાકા તો ભરભાત કાકાનો,
એ તો ફોન રાખી યાર, એ ફોન લઈ કોકનું ડબલું ફરતા કોકનો હશે એ ફોન નહીં.
અને એના ભાઈ ફોન છે જ નહીં.
નહીં જ નહીં યાર ફોન, એ પાછો ફોન નહીં.
એટલે એક વાત કહું, પંદર દાડાનો વાયદો કરી અને આ ઓછામાં પંદર મહિના કરી રહ્યા છે, અને જો હવે એ પૈસા ના લે ને તો એ જે સાપરા તૂટ્યા ફૂટ્યા સાપરા પડશે ને, આજે સાપરા સુધી હું ખાલી કરાવરાયો.
કાઢો તો થાવું પડે ને, કે નહીં આલે પૈસા પાછા તમને.
ખરેખર આ શિખર વારે ઘડીઓ વાન કોઈ આખા ગોમમાં કોઈ દોયડો કરવા મળતું તો હેડ હેડ હું મળું છું. હવે જા પેલી લાકડી લાય હેડ. અને ઓમાય
અલ્યા વિહાજી,
અલ્યા
તમે તાણ બે દાડા કહેતા હતા, તાર તમે તો દોઢ દાડે આવતા રહ્યા ચમ.
લ્યો.
અને લાકડી ને બાકડી શું કોઈ વળ કરો છો?
અલ્યા એક ઠકાણા મારું બેટું તમે જુઓ ને ડફોળ બનાવે છે તારે, તમને ખબર ના હોય તો. પેલા એક નારું કાકો ને મારા ભરભાત કાકો છે, તે કીધું પૈસા માગું છું તો આજકાલ લે પકડ લે. આજકાલ કરતા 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 પંદર મહિના જેવું કાઢી નાખ્યું છે. તે કીધું આ ગોઠિયો બધી જેટલી ઘડા ભાજી ના જોઈ ને એટલી ઘડા એને બૈડામાં ને બૈડામાં સોડવી છે, પણ આજ રૂપિયા લીધા વગર આપવું નહીં.
વિહાજી, તે દાડે તો દવાખાનું મળી નડી ગયું તું અમને બે ભયા નહીં, નકર તમારા મોઢા પર આમ પૈસા નાખીને આલી દે.
હા
ભાઈ આલી દે, ભયા આલી દે, ભયા તું તાર વાત કરો કે તમારા પૈસા નહીં જોયા, ગણી લ્યો ભાઈ, ગણી લ્યો. વાત કરો છો પૈસા કમાવા હાથનું મેલ છે ચમ ભયા?
અલ્યા એ સો ગમે તે રહ્યું, પણ તમે તરફ ટપ લઈને લાયા છો મારા ઓળશ્યા
ઈ બધું તમારે ચો જોવાનું આવે? તમે તમારા પૈસાના માલિક. તમારા તમારા લાખ રૂપિયા આલ્યા હતા, એ લાખ રૂપિયા અમે તમને પાછા આલ્યા.
તો કે અમે કાળા સુર ના ઘેર ચોરી કરી,
તાણી હા તાણી.
ના પુરાઈ
એક નોટે ઓછી ના હોમી વધારે કશે ગણો છું.
વધાર વાળે. હવે સોની મોની જો અને અભળો ગમે તને આ આલ્યા આલ્યા, હવે કદાચ જરૂર પડશે તો પાંચસો કે હજાર.
હવે પણ તમારે હોમી જરૂર પડે ને તો લઈ જાજો અમારા જોડેથી.
એવું
પૈસાનું ઝાડ જડી ગયું છે અમન.
એવું એમ. અમે હું શું કઉ છું, આ મારે બેટું ગામમાં બીજી તો કોઈ આવો કોઈ માણસ છે અને કોઈ પચીસ રૂપિયા ધીરે.
વાય ને શું ધંધો એવું હોય તો વાય કે તમને કી કે લઈ જાજો મારા જોડે પૈસા.
અલ્યા ગમે તે કર્યું આપણા પૈસા આવી ગયા હશે ને, બસ એ પૈસા ઠેકાણા મેલ દે, પછી બોડા કુટ જવા દે.
હા, પૈસા આઈ ગયા.
અને ભલે પછી ચા હારી બે રકેબી બનાય હો આપણા બેન જ.
હા,
અને પેલી એક ચો નહીં દેખાતી.
એ પેલા ખેતરમાં મગફળી આવી હે ને, એ મજૂર લઈને નેદા આવ્યો હે.
હા જવા દે હેઠ. હારું હેઠ. અલ્યા લાકડી પૈસા ચોક મેલજે અને ચા બનાય ફટાફટ.
ભયા તમારા બેટને બાપ વિહાજી ચો કહેવાનું હતું કે પૈસા અમારા જોડેથી ઉછીના લઈ જાજો?
ત્યાં પણ ભયા પીતે પીતે હજી દસ હજાર રૂપિયા વધ્યા છે.
તે દસ હજાર તો આપણે પીવા નહીં જોવી વધારે.
તો પણ ઈતા કોઈ નહીં કોઈ પૈસા ના માગતા તો હીરા કોઈ આપણા ફાલ ના ઉછી ના લેવા આવે.
અને ભયા પીતે પીતે પચાસ હજાર માં તો આપણે દસ હજાર જ વધારે.
એ પણ કોઈ ઓછું નહીં તમે પીતા ને ખાવાય કોઈ ઓછું તમારે નહીં જોતું.
પણ ભયા પેલો હપ્તો આવવાની તૈયારી છે.
હારું હારું હેડ ભરી નાખશે તો બધું થાય.
નારુ કાકા, અ નારુ કાકા, પ્રભાતજી,
અલા કોણ છે?
નારુ કાકા,
ઓય ભાઈ, વાત કરો, શું હતું કો?
નારુ કાકા કોણ? નારુ કાકા બહાર આવજો.
એ નારુ કાકા વાળી
પેલા પ્રભાતજી બોલાવજો, આ ઘરવાળા.
કે પ્રભાજી?
ઘર તો હોયાનું છે.
યાર તમે યાર
અલ્યા ઘર મારું છે. શું હતું એ કોણ તમે પેલા?
મારા કોમ છે યાર, આથી યાર બોલાવો બહાર જલ્દી આવે તો.
હતું શું એ કો? એ નારું
ખાલી એમ કહો કે બેંક વાળા આવે એટલું કહો.
કને કહું હું બેંક વાળા આયા એ?
ઘરધણી કહો, ઘરધણી અંદર.
એટલે પણ ઘર ધણી તો આર્યા જ છે.
એટલે યાર મજાક નો ટાઈમ નહીં, તમે યાર મારો ટાઈમ બગાડો અત્યારે.
અલ્યા મજાક તો અમારા અંગા તમે કરતા એવું લાગે છે. આયા ચોથી કને એડ્રેસ આલ્યો અને કને મેલ્યા તમને?
મારું બેટું તે દાડા પેલા દાડા તો બધું સારું લાગતું હતું, એ દાડા તમે તો હતા નહીં હોય. અને આજ કીસી કે કુને આલે એડ્રેસ આ બધું તમારા મારે તો માથાકૂટ કરવાના આવે. બોલાવો નારુ કાકા તમે તાર
ખોલી લ્યો, હમ ખોલી લ્યો,
બોલાવો. કાકા બહાર આવજો.
ખોલી લીધું. આવ બાય, શું હતું એ કો?
હું હપ્તો લેવા આવ્યો.
દારૂ નો
ના ના યાર, બેંકમાંથી આવ્યો હું.
ચમ બેંકમાંથી?
આ ઘર એમનું ગીરવે પડ્યું બેંકમાં દોઢ લાખમાં.
એ એના ઘરની વાત કરીને તું પેલા નારુ કાકાની બરબાદ કાકાની વાત કરે છે?
હા
અલ્યા મારા અહીંયા કોમે આવે છે સો દોઢસો રૂપિયા રોજ.
એ તો શું કહેતો પણ એમ કે આ ઘર એનું રહ્યું ને એ બેંકમાં ગીરવે પડ્યું હોય, ત્રણ હપ્તા ભર્યા નહીં એને.
હા હમ બરોબર. હા હા
પેલા બે પંદર દાડા હતા, એક મહિનો હતો તો એ ત્રણ હપ્તા ભર્યા નહીં, ડૂલ થયા તો એને પેનલ્ટી લાગશે હવે ત્રણ હપ્તાની.
હા હા હવે પેલાન્ટી લાગશે.
તો
આ કને કીધું કે અહીંયાનું ઘર છે નહીં, એના ઘર ઉપર લોન આલી કને? તમે આલી?
લોન તો મેં આલી
બરોબર. આમ તમે નક્કી પૂછ્યું તું કાગળે હરખી રીતે જોયે તો?
કમ્પ્લેટ પૂછ્યું, કાગળિયા તો ભેંસો બતાવી કે આ ભેંસો બધી મારી, આ નજર પકડેલી જમીન મારી, બધું જહે તહે હતું, હાથ બારના ઉતારા ઉતારા બધું મેં ચેક કરી લીધું કમ્પ્લેટ. પછી ફાઇલ મેલી એટલે એને બે લાખની જરૂર હતી, પણ બેંકે પહેલી વાર લોન થાય એટલે દોઢ લાખ સુધી નેટ નેટ કરાવરાઈ મેં.
એવું છે? હા હા બરોબર બરોબર.
એમને આપણે ખાસ ભીડાઈ રહેલા હતા, ઇમરજન્સી હતા
હા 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 સાહેબ સમજી ગયો. અયો માય.
તો
હા હા શાંતિ રાખો સાહેબ.
ટાઈમે ભરી દો તો સારું, ના કે હવે એની જાહેર હરાજી થાય એમ.
હમ પેલા લાખ રૂપિયા સના આલ્યા તા ખબર પડી કોઈ?
આપણા આપણા ઘરના આલ્યા લોન લઈને એને.
અને એમ નહીં, એ તો ઠીક છે, પણ મારા વર્ષે આપણા ઘર ઉપર હું એને લોન લીધી છે આપણી ભેંસો ઉપર, અને મારું બધું આપણને જ ખબર નહીં. ઓ સાહેબ, સાહેબ તમે બેહો, અમે બે જણા બોલાવી આલો, અને એવું તો ના હોય તો રોકડા તમે તાર સાહેબ લઈને જો.
હા તો વળી હારું કોણ તો પટી જાય, મારો મારો ફોન ઉપાડતા નહીં રહ્યા.
બરોબર. એ ઓ ભાઈ જોઈ એમ કહેતો ના કે કોઈ બેંક વાળા આયા છે, બરોબર? એ ગમે ચોક ટટ્ટીઓ બે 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 ચક્કીઓ છે ને ચોક ફરતી હશે. ખાલી એટલું કે છે કે વિહાજી ખબર નહીં આજ અચાનક કે તમારે કે બધું કોઈ જમણવાર ને આવું બધું રાખ્યા લેટવા વધારશે.
દોડીને આવશે હીરા.
તરત ખાલી લઈને આવતા રહો તરત, અને ભૂલી ના.
એ દાડો હું આયા તાણે એ દાડો તમે દેખાતા નતા માલિક.
હા સાહેબ, એટલે શું છે, હાલ ચિંતા કરશો ને, હમણાં હાચે સાચું શું છે ને એટલે આવે એટલે તમને બધી ખબર પડી જાય હો.
તો માલિક તમે છો તાણે એ દાડો દેખાણા નહીં તમે પાછા.
ના ના, તમે શાંતિ રાખો, ખાલી હમણાં દસ મિનિટ વાટ જો.
અલે કાકા કેટલી વાર યાર, મારા હવે ટાઈમ બગડે જાય.
ટાઈમ નહીં, આ તો એ ખાલી ઘડીક વાર હવે આ બેઠા.
ને તમારી વ્યવસ્થા ના થાય એવું તો કહો તો હું હેડતો થઉં પછી.
અલ્યા
કોઈ જરૂર હતી
ઓ ઓ જરૂર હતી.
એને જમણવારો રાખ્યો બધું આપણને આમ ખવડાવવાનું રાખ્યું. શું લાડવા રાખ્યા એક શું?
એટલે ઘડીક ટોપ
ઓ ઓ બધું જબ્બર રાખ્યું છે.
એમ તો મારું ટોપું એમ કરશે ખાય
એ અરે છોકરા, બે ની વોશી દબાવજે. હા હા, આમ જો તમે કોક બતાવો.
લાડવા આશી વળી બીજું શું હોય છે નહીં ભાયા?
હા, આ બતાવો, આ બતાવો, કોણ છે? આમ તો જો કોશો કોલો લ્યા. અરે બે હતા લોન લેવા વાળા.
આ આ ઘર તો તમારું જ છે ને, ઘરમાં રહેજો.
હા, ઉભા રહો. એ
ઘરમાં રહીને થોડું બતાવજો મને કાકા.
જો ઘરમાં જો જો
હા
ઘરમાં જાઓ ને.
જો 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 જો.
હા
મારા અવાજ બેહી ગયો, ગળું બેહી ગયું આખું અવાજ ટોકા પાડી પાડી.
હા હા, કયું ઘર તમારું હતું કહો?
આર્યું ઘર ઘર એકલું જ નહીં, આ પેલી ભેંસો કોક કહેતા હતા કયું, આ ભેંસો હારી કે હાથીના બચ્ચા જેવી.
હા હા, બેસ્યું બરોબર. કેટલી લોન લીધી સાહેબ?
હા એ તો એને કીધું છે, તમે નહીં કીધું?
હા, ના મને નહીં કીધું, તમે કોણ એક વખત.
એને દોઢ લાખ લીધી છે.
અચ્છા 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 અચ્છા.
અને એ તો અહીં કહેવાય કે અમારા દુઆને કરવું છે ને ગરીબ અમે તો ફાળવા છે ને આમ ને તેમ કેટલું કરતા કે મારે બે લાખની જરૂર છે.
એ સાહેબ, તમે એક વખતે જુઓ, તમે કાગળી ઉતારાય કના હશી કના નહીં. આ તો ઘરે મારું છે, આ ભેંસો મારી છે ને જમીને મારી છે, અને આ તો હો હો રૂપિયામાં કાયમી કા આ બે આ દારૂ છે ને આ બે બે કણ મજૂરી આવી છે.
એવું છે?
તો પછી
પણ કાગળ બધા યાર જોડે મેં જે જે મારી બધા રેડી કમ્પ્લીટ કાઢીને આલી યાર.
અલ્યા રેડી નહીં, એ કાગળિયા ભાઈ ચોકથી મારા ખૂણામાંથી જ લીધા હશે. અને આ કાકા દોઢ લાખ રૂપિયા છે થયા બધા થઈ નહીં એને.
દોઢ લાખ ને હાથ હાથ હપ્તા, હજાર ના ત્રણ હપ્તા ગણી લો.
હા, સાત તરી એકવી એકવી હજાર એ એમ ને.
હમ હા, દોઢ તો હાથા જ
એ ઓમાય આ વાય
ચાણી ભરશો જાણ પેલા એ મને ફાઇનલ કરી દે એટલે હું છૂટું,
ભરાઈ જાય સાહેબ. હવે બધી ચિંતા તમે મારા પર છોડી દો.
બરોબર? ના કે જાહેર હરાજી થાય બધી પ્રોપર્ટીની.
તમ તાર કશું જાહેર હરાજીત હું અમે હવે અહીંયા નહીં કરશે સાહેબ. તમારા પૈસા છે ને પદ થતા તો તમારે બધે બધા ભરાઈ જાય, તમે ચિંતા કરજો હો.
અને દૂર દૂર તમે કહો જમીન આપણે નજર દેખાય એટલા સુધી આ હરી જમીન બધી તમારી જ છે ને, ઈથને હેડું જ કોઈ વાંધો નહીં આવે ને એમ?
હા એવું
ના ના, એમ તો હેડે તો વાંધો નહીં.
એમ ને તમે કહેતા કે ભેંસ હાથીના બચ્ચા જેવી એ લોન કરાવી છે.
લઈ જાવ લઈ જાઓ સાહેબ.
ના મારે નહીં તો તમે હવે આવો શાંતિથી.
આમાં આ બતાવો,
હા હા, હું આવું સાહેબ.
મારા ચેડે શું કામ આપવું છે?
આમાં આવો, આમાં એ આપણે એ
હવે સાહેબ બોલાવી, હું આવો. નહીં બોલાયા.
આમ બરોબર પેટ જોવા દેજો.
હાલી કામ છે.
બાબા બેન લઈ જા, અત્યારે હાલ જ આપણે પાટણ જનતા હોસ્પિટલ છે ને અહીંયા લઈ જા અને બે બેન એક એક કિડની ઘટાઈ લાય, બરોબર?
હા, ના ના
કિડની ઘટાઈ અને મારા બે લાખ રૂપિયા તો મારે જોવે જર.
ના
ના ના ના,
એ ઉપડો હાડો.
મન કાકા માના મારે એક એક કિડની છે
વિયાજી વિયાજી
એક કઈ સાલ છે અમારે
અરે એક એક ઘટાઈ લે અને
તો હું મરી જાઉં.
પી પી હડી ગઈ અમાર તો.
હડે જીસે અભાળે જેટલી ગળા જીવી એટલી ગળા વાણા, જેટલી ગળા રોજની સો રૂપિયા લેખે મજૂરી ગણવાની.
ઓય ભયા, ના હડી ગઈ.
અને આ પકડ લાકડી જો કોમમાં લગી રે બે હરે કરે તો ઉભા બહેડે છોડી મરી ગયા મરી ગયા. પણ હા બરોબર, વસૂલ હવે તારા કરવાની છે.
આમ આપણા ઘર ઉપર લોન લી
હડો ઉપડો હડો,
કાટા થોડી
ખાવા
બરોબર લે હડો ઠેકાણો તો હડો
પકડાઈ ગયા છે, ભાવ પકડાઈ ગયા છે.
ભયા, એ ભયા.
હડો. મારા બેટા મારા ઘર ઉપર મને ખબર નહીં લોન લઈ લીધી છે. એટલે વાયને વસૂલ ના થાય ને એટલી ઘડા બેન છોડતો ના, ભલે એની જિંદગી પૂરી થઈ રહે. ધંધા તો.